ભાઈ, તમને બધાને શું આપ્યું?
સારી ટેવો.
સારી ટેવો. ચલો, ફુગ્ગા ઉપર બધા પર સારી ટેવ લખી છે. બોલો બેટા, એક એક.
મોબાઈલ ના જોવો.
આજથી ગેમ રમવાની નહીં.
નહીં. પડીકા ના ખાવા.
નિયમ લીધો ને તે ખાતી નહીં હો.
છોડને પાણી પાવાનું.
Very good.
સાચું સાચું બોલવું.
હંમેશા કેવું બોલવાનું ભાઈ?
સાચું બોલવું.
ગમે તેવી પરિસ્થિતિ હોય પણ ખોટું બોલવાનું નહીં. મમ્મી પપ્પાને પણ જે હોય એ વાત સાચી જ કહેવાની. Very good.
મદદ કરવી.
હા, જેને જરૂર હોય એને શું કરવાનું ભાઈ?
મદદ.
મદદ કરવાની. ચલો, બોલો.
દરરોજ નિશાળે જવાનું.
ઘરે રહેવાનું નહીં. Very good.
હાથ ધોવાના.
હા, જમતા પહેલા શું કરવાનું ભાઈ? હાથ પણ શેનાથી ધોવાના?
સાબુથી.
સાબુથી.
શેમ્પૂથી.
શેમ્પૂથી. શેમ્પૂથી માથું ધોવાય, હાથ નહીં.
મસ્તી નહીં કરવાની.
મસ્તી નહીં કરવાની ભાઈ. બોલો, શું કરવાનું? જમવાનો બગાડ કરવાનો નહીં. જેટલી જરૂર હોય એટલું જ લેવાનું.
લખવાનું.
લેસન કરવાનું.
હાથ ધોઈને જમવાનું.
હા, આમ જમતા પહેલા શું કરવાનું? હાથ ધોવાના. પછી તમારે શું બેટા જીનું?
નીચે દરરોજ.
હા.
શાળાએ જવું. શાળાએ જવું.
બધાએ શું કરવાનું ભાઈ? દરરોજ શાળાએ જવાનું, ઘરે રહેવાનું નહીં. આ ફુગ્ગો લઈને ઘરે જવાનું છે આજ બધાએ, બરાબર? અને નિયમ કરવાનો. સારી ટેવોનો ગુબ્બારો છે ભાઈ. બધાએ આનું આજથી પાલન કરીશું. Very good.